લેવું તો આપ સૌને અહીંયા ઉપસ્થિત દરેક મારા ભાઈઓ બહેનોને વિનંતી છે કે જ્યારે કાયદો કાયદાનું કામ કરે ત્યારે આપણે અડચણ રૂપ ન બનવું સાથે સાથે હલો આપણે આમ આદમી પાર્ટી અહિંસાવાદી છે એટલે કે ગાંધીજી ઇન્ડિયા માર્ગે કામ કરે છે ગાંધીજીના વચનો ઉપર કાર્ય કરે છે તો કોઈ પણ હિસાબે ઘરસણમાં પોલીસો સાથે આવું નહીં અને કાયદો કાયદાનું કામ કરે તેમાં આપણે વચ્ચે આવો નહીં આપણો ઉદ્દેશ્ય એક જ છે કે આ અન્સરથી ભારતીય જનતા પાર્ટીની આંખો ખૂલે ભગવાન શ્રી રામ તેમની આંખો ખોલે અને ખેડૂતો ઉપર જે અત્યાચાર થઈ રહ્યો છે ખેડૂતોને જે શોષણ થઈ રહ્યું છે તો તેમની બંને માંગણીઓને તે સ્વીકાર્ય કરે કરતા પ્રથા બંધ કરે તેમજ વેપારીઓ દ્વારા જેમની એમની સાથે અહિત થઈ રહ્યું છે શોષણ થઈ રહ્યું છે તે બંધ કરે આમ આદમી પાર્ટી ગુજરાતના તમામ ખેડૂતોની સાથે ઊભી છે બોટાદના ગામના દરેક ગ્રામ્યજનો સાથે ઊભી છે જય હિન્દ જય જય ગરવી ગુજરાત

અહીંયા ખૂબ બેસી જાવ સાથે મળી અને આપણે રામ ધૂંધી આ આંદોલનની શરૂઆત કરીએ કોઈ પણ ઘર્ષણમાં આપ સૌએ સહભાગી ન થવું અને આ આંદોલનની શાંતિથી શાંતિ થી આપણે શાંતિપૂર્ણ કરવાનો કરવાનું છે એટલે કોઈએ ઘર્ષણ નો વિવાદ ન બનવો જય હિન્દ અત્રી પાવન છે તારા પાવન અંદર ઉભેલા પાર્ટી કાર્યાલયની અંદર જે પણ મિત્રો સાથીઓ છે એ બધાને વિનંતી કે આપણે જે ઉદ્દેશ માટે અહીંયા ભેગા થયા છીએ તો આવો બધા સાથે મળી અને પરમ પરમાત્માને પ્રાર્થના કરવાની છે પોકાર આપવાનો છે કે ગુજરાતભરના ખેડૂત મિત્રો સાથે જે અન્યાય થઈ રહ્યો છે એ તો કેટલાય વર્ષોથી સહન કરી રહ્યા છે પણ જેમને નિર્દોષ જેમનો કંઈ પણ વાત નથી એ લોકોને સૌ સાથી મિત્રો તહેવારોના દિવસોમાં પણ અહીંયા મોટી સંખ્યામાં આવી રહ્યા છે કાર્યાલયની અંદર પણ ઉપર નીચે જેટલા મિત્રો હાજર છે બધાને વિનંતી કે આપ અહીંયા આવો આપણા સૌનું ગૌરવ અને યુવાન નેતાઓ જે આખા ગુજરાતના યુવાનો માટે મિશાલ છે એવા રાજુ કરપડા અને પ્રવીણ રામ જે આપણા સૌના ભાગની લડાઈ લડી રહ્યા છે એ અહીંયા ટૂંક સમયમાં આવવાના છે આપણે સૌએ એકબીજાની તાકાત બનવાનું છે સૌને વિનંતી કે કાયદાનું ધ્યાન રાખીને કોઈ પણ પ્રકારના ઘર્ષણમાં ન ઉતરી ગાંધી ચિંધ્યા માર્ગે અત્યારે બહુ દુઃખ સાથે કહેવું પડે કે ગાંધીજીનો ઉપયોગ ભ્રષ્ટાચારની નોટો અને ગરીબ અને લાચાર લોકોને દબાવવા માટે થઈ રહ્યો છે એની સામે આજે જ્યારે અનશન ઉપર આમ આદમી પાર્ટીની ટીમ ઉતરી છે ત્યારે આપણે સૌએ આખા વિશ્વનું રત્ન રાષ્ટ્રપિતા એવા મહાત્મા ગાંધીજીના માર્ગે આપણે સૌ ચાલી અને ગુજરાતની ગરિમા બચાવવા માટે લડી રહ્યા છીએ ત્યારે હજી પણ જે લોકો ઊભા છે મંડપની પાછળ ખૂબ મોટી સંખ્યામાં અમારા સાથીઓ ઊભા છે એમને વિનંતી

આમ આદમી પાર્ટી ના કાર્યકર્તાઓ જયારે ગુજરાતના ખૂણે થી એક પરિવર્તન અને ક્રાંતિ લહેર લઈને નીકળ્યા છે ત્યારે એને દબાવવા માટે સરકારી તંત્રનો સરકારી સરકારી જે ભયંકર દુરુપયોગ થઈ રહ્યો છે અને ગુજરાતની પ્રજાને લાચાર બનાવવામાં આવી રહી છે ત્યારે આમ આદમી પાર્ટી આપણે મજબૂત રીતે આ બધા નેતાઓની સાથે છે થોડા સમય પહેલા આપણા યુવાન અને ક્રાંતિકારી નેતા ચૈતરભાઈ વસાવાને જેલમાં મૂક્યા આપ વિચારો ભગતસિંહ અને ચંદ્રશેખર આઝાદના રસ્તે ચાલનારી આ પાર્ટી જેલથી ડરતી નથી જેલમાંથી બહાર આવ્યા ત્યારે એમને દરેક લોકોના આશીર્વાદને ખૂબ મોટી તાકાત લઈને બહાર આવ્યા એમ જે જે વ્યક્તિ આપણે જેલમાં જાય છે એ દરેક ગણી તાકાત લઈને બહાર આવે છે

સારું શાસન આવે મજબૂત લોકતંત્ર બને અને પ્રજાનો અવાજ લોકો સુધી પહોંચે તો આવો ફરી એકવાર આપણે સૌ સાથે મળી હજી પણ જે ખુરશીઓ ખાલી છે એમને વિનંતી કે આપણે સૌ લેલા જોડાઈ જઈએ અને ગાંધીજી જ્યાં આ માર્ગે આપણે આપણી ভাবনাઓ અને આપણી સંમતિ હોય કે આવું ની ઓટી આપની પ્રતિનિધિ મજાનો નાચ અમે

આમ આદમી પાર્ટી એના કરિવારને કહેવા માંગે છે માન્ય કહ્યું છે હું પણ કહું છું પણ મળી આવ્યા છીએ અમારી નથી અમે એમની સાથે અંત સુધી તૈયાર છીએ અને અદાલતની જે વાત હશે તો લોકલ હશે હાઈકોર્ટ હશે એ સેશન્સ કોર્ટ સુપ્રીમ કોર્ટ પણ Hãy subscribe <pho> cho kênh Ghiền Mì Gõ Để này. Không bỏ lỡ những video ये समय आ रही है हाथ में पकड़ी मेन में पड़ो हां तो सामने में हैंड पकड़ा है हाथ में कराखी आओ मौसे 10 15 मिनट में आई जाती हां नहीं 15 मिनट आओ जरा यार

लाइट ब्रो होता है, लाइट आता है ना, उस छोटा आता है, लाइट ब्रो आता है ना। त्यां एंड कर दी तूने? चालू चक, क्या चालू जा के एंड कर दी तूने? त्यां, अरे वो बिचा कैमरा होम क्या? त्यां, ना? त्यां, त्यां बंद, बंद कर दी तूने? हाँ, आई नी जाए। वो ý muốn tao lên đâu có chút cái gì đâu có chút cái có Thank you.